નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગુરુજીની સાથે પેલો રાજા અને તેના સેનાપતિ બધા સાથે મળી અને દાનવરાજને જ્યાં જેલમાં પૂરેલા હોય છે ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો દાનવરાજ બેઠો બેઠો ઘણા બધા સિપાહીઓના લોહી પી રહ્યો હોય છે. ત્યારે આ ઘટના જોઈ અને ગુરુજીને ગુસ્સો આવે છે અને ગુરુજી કહે છે કે દાનવરાજ, હવે તું ગયો. અને આમ આટલું કહી અને ગુરુજી પોતાની આંખો બંધ કરી અને જેવી પોતાની આંખો આ દાનવરાજની સામું ખોલે છે ત્યાં તો દાનવરાજ ગુરુજીની શક્તિઓને બરાબર પારખી ગયો છે. તેથી તે ત્યાંથી ભાગી જાય છે અને એક બાળક બની અને બાળકોના ટોળામાં જઈ અને બેસી જાય છે. અને પછી જ્યારે રાત પડી ત્યારે રાતના સમયે આ બાળક બનેલો દાનવરાજ મનમાં વિચાર કરે છે કે આજે ગમે તે થાય પરંતુ મારે આ રાજા અને એના સેનાપતિને મારી નાખવાના છે. તેથી તે બાળક બની અને અડધી રાત્રે ચાલતો ચાલતો મહારાજના કક્ષ આગળ આવે છે અને ત્યાં બહાર ઊભો રહી અને પોતાની જીભ બહાર કાઢી અને ઊભો છે કે આજે તો ગમે તે થાય પરંતુ આજે આ રાજાને હું જીવતો નહીં છોડું અને પછી હું અહીંયાથી ભાગી જઈશ, કારણ કે અહીંયા હવે પેલા ગુરુજી આવી ગયા છે અને ગુરુજી ખૂબ જ શક્તિશાળી છે અને જો રાજાને માર્યા પછી હું અહીંયા રહીશ ને તો ગુરુજી મને છોડશે નહીં. અને આમ આટલો વિચાર કરી અને આ બાળક બની અને આવેલો દાનવરાજ મહારાજની વાટ જોઈ અને બહાર ઊભો ઊભો જોઈ રહ્યો છે. ત્યારે આ બાજુ ગુરુજીને આજે નીંદર આવતી નથી, તેથી તેઓ જાગી અને પોતાના શિષ્યની પાસે આવે છે. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, તમે જાગી કેમ રહ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, આજે મને કેમ એવું લાગે છે કે આજે મહેલમાં કાંઈક અનહોની થવાની છે અને એનો સંકેત મને આવી રહ્યો છે. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, તમારા મનમાં જે વાત ચાલી રહી છે ને મારા મનમાં પણ એવું જ ચાલી રહ્યું છે અને મને પણ એમ જ થાય છે કે આજે મહેલમાં કાંઈક અનહોની તો થવાની છે. ત્યારે ગુરુજી કહે છે કે ચાલો અત્યારે રાત્રે આપણે પહોંચીએ મહારાજની પાસે અને મહારાજની પાસે જઈ અને થોડીવાર વાત કરીએ ત્યારે મારી આત્માને શાંતિ થશે. ત્યારે શિષ્ય કહે છે કે ચાલો ગુરુજી. અને આમ અડધી રાત્રે આ ગુરુ ચેલો પણ ચાલતા ચાલતા આ બાજુ મહેલ તરફ આવી રહ્યા છે. ત્યારે બહાર મહેલની મેડીએ ઊભો ઊભો આ દાનવરાજ બાળક સ્વરૂપે જુએ છે તો નીચે ગુરુચેલો આ મહેલ તરફ આવી રહ્યા છે. ત્યારે ગુરુચેલાને જોઈ અને એ બાળક ત્યાંથી સંતાઈ જાય છે અને ઝરૂખામાં એક ખૂણામાં બેસી જાય છે. ત્યારે ગુરુચેલો ચાલતા ચાલતા મહારાજના કક્ષ આગળ આવે છે અને ત્યાં આવી અને મહારાજનું દ્વાર ખખડાવે છે. ત્યારે મહારાજ દ્વાર ખોલે છે અને જુએ છે તો સામે ગુરુચેલો ઊભા છે.
ત્યારે મહારાજ કહેવા લાગ્યા, અરે ગુરુ ચેલો, આમ અડધી રાત્રે અહીંયા મારા રૂમમાં? ત્યારે ગુરુજી કહે છે કે હા, મારે તમને કંઈક કહેવું છે. ત્યારે મહારાજ કહે છે કે આવો ગુરુજી, તમે મારા કક્ષમાં આવો. અને આમ ત્રણેય જણા મહારાજના રૂમમાં જાય છે અને પછી ત્યાં પહોંચી અને મહારાજ કહે છે કે બેસો ગુરુજી, અને હવે તમે કહો કે આમ અડધી રાત્રે આવવાનું કારણ કેમ બન્યું અને મને બોલાવ્યો હોત તો હું તમારી પાસે આવી જાત. ત્યારે ગુરુજી કહે છે કે ના રાજન, આ તો આજે અડધી રાત થઈ, પરંતુ મારું મન મૂંઝાતું હતું અને મને એમ થતું હતું કે આજે મહેલમાં કાંઈક અનહોની થવાની છે અને એટલા માટે તો હું અહીંયા તમારા સમાચાર પૂછવા માટે અડધી રાત્રે આવ્યો છું. ત્યારે મહારાજ કહે છે કે ગુરુજી, તમે મારી ચિંતા ના કરો, મને કાંઈ જ નથી થવાનું. ત્યારે આ બાજુ બહાર ઊભેલું પેલું બાળક આ બધું સાંભળી રહ્યું છે અને તે હળવેકથી કહે છે કે હા ગુરુજી, તમારી વાત એકદમ સાચી છે અને તમને જે સંકેત મળ્યા છે ને એ પણ એકદમ સાચા છે. અને આજે જો તમે આવવામાં થોડાક મોડા પડ્યા હોત ને તો આજે આ મહારાજને હું છોડોત નહીં, પરંતુ ભલે આજે તમે મહારાજની પાસે આવ્યા, પરંતુ જેવા તમે અહીંયાથી જશો ને એની સાથે જ હું મહારાજને મારી નાખીશ, કારણ કે મને ખબર છે કે આજે મહારાજ એકલા છે અને આજે એમને મારી નાખવામાં મને કાંઈ વાંધો નહીં પડે. અને આમ તે બહાર ઊભું ઊભું બાળક આવા વિચારો કરી રહ્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે હે મહારાજ, તમે એક મોટા અપરાધી છો અને તમે ખૂબ મોટું પાપ કર્યું છે અને એના માટે તો આજે તમારા આવા દિવસો આવ્યા છે. અને જો તમે આવા કામ ના કર્યા હોત ને તો આજે તમારા આવા દિવસો તો ના આવ્યા હોત. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે ગુરુજી, મેં કોઈ ખોટા કામ કર્યા નથી અને તમને એમ લાગતું હોય કે હું ખોટા કામ કરું છું તો મને એ તો જણાવો કે હું કયા ખોટા કામ કરું છું. ત્યારે મહારાજની આટલી વાત સાંભળી અને ગુરુજી કહે છે કે તમે નાના નાના બાળકોને ઉપાડી લાવો છો અને અહીંયા તમારા રજવાડાના આજુબાજુના ગામડે ગામડાઓમાં જેટલા પણ નાના નાના બાળકો જન્મે છે ને એ બધાને તમે ઉપાડી ઉપાડી અને અહીંયા તમારા રજવાડામાં તો લાવો છો, પરંતુ તમે રજવાડામાં લાવી અને એ બધા જ બાળકોને તાલીમ આપી અને એમને મોટા કરી અને શક્તિશાળી સૈન્ય તો બનાવી રહ્યા છો, પરંતુ આ એક પાપ છે. ત્યારે રાજા કહેવા લાગ્યો કે એમાં શું પાપ છે? અરે આ રજવાડાના માણસોની રક્ષા માટે તો હું એમના બાળકોને લાવી અને તાલીમ આપી અને એમને સિપાઈ બનાવી રહ્યો છું અને રક્ષા તો એમની જ થવાની છે ને, એમાં પાપ જેવું કાંઈ નથી. ત્યારે ગુરુજી કહે છે કે તમને ખબર નથી કે તમે એક નાનકડા 1 વર્ષના બાળકને ઉપાડીને તો લાવો છો, એની પાછળ એની માની વેદના કેટલી તડપે છે અને એક માં પોતાનો દીકરો ગુમાવે છે, એક બાપ પોતાના દીકરાને ગુમાવે છે, એક બહેન પોતાના ભાઈને ગુમાવે છે, એક પરિવાર પોતાના ઘરનો કુમળો છોડ ગુમાવે છે અને આ બધા કેટલા તડપે છે એમનું તમને ભાન છે ખરા? અને ત્યારે મહારાજ કહે છે કે તમારી વાત તો સાચી છે, પરંતુ આ મારો મુખ્ય ઉદ્દેશ છે અને આ કામ હું ક્યારેય અધૂરું નહીં મૂકું. આ કામ ગમે તે ભોગે મારે પૂરું કરવાનું છે. ત્યારે ગુરુજી કહે છે કે મહારાજ, તમારે કેટલા કુંવર છે? ત્યારે મહારાજ કહે છે કે મારી સાત સાત રાણીએ મારે એક કુંવર છે. ત્યારે મહારાજની વાત સાંભળી અને ગુરુજી એટલું કહે છે કે તો તમારા એ કુંવરને તમે લાડકોડથી મોટો કરતા હશો ને? ત્યારે મહારાજ કહે છે કે હા, એ ખૂબ જ માનીતો છે અને સાતે સાત રાણીઓ તેના ઉપર ખૂબ જ પ્રેમ વરસાવે છે. ત્યારે ગુરુજી કહે છે કે તો હે મહારાજ, પેલો દાનવરાજ તમારા એ કુંવરને ઉપાડી જાય તો પછી તમારી રાણીઓની અને તમારી કેવી હાલત થશે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો મહારાજ રડી પડ્યા અને કહે છે કે બસ ગુરુજી, આવી વાતો ના કરો. આવી વાત સાંભળીને પણ મને ખૂબ પીડા થાય છે અને ભગવાન કરે આવું ક્યારે ના થાય. ત્યારે ગુરુજી કહે છે કે હા, તમારી વાત સાચી, ભગવાન ના કરે આવું ક્યારેય ના થાય, પરંતુ કદાચ આવું થાય તો તમે શું કરો? ત્યારે મહારાજ કહે છે કે મારું તો જે થવું હોય તે થાય, પરંતુ સાતે સાત રાણીઓ તો મોતને ઘાટ ઉતરી જાય. ત્યારે રાજાના મોઢેથી આટલા શબ્દો સાંભળી અને ગુરુજી કહે છે કે તો તમને આટલો બધો ફરક પડે છે અને તમારો પ્રેમ જો એક દીકરા પ્રત્યે આટલો બધો હોય તો પછી જેના બાળકોને તમે ઉપાડી ઉપાડી અને અહીંયા લાવો છો એ માતાના હૈયે હૈયા દળાઈ જાય છે અને રડી રડી અને એમના આંસુ સુકાતા નથી અને એ બધાના આંસુના જવાબદાર બીજું કોઈ નહીં પરંતુ તમે જ છો. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ રડવા લાગ્યા અને કહે છે કે ગુરુજી, આજે તમે મને ખૂબ સારી વાત કહી છે અને આજે તમે મારી આંખો ઉઘાડી નાખી છે અને આજ પછી હું તમને કહું છું, હું ક્યારેય કોઈ બાળકોને નહીં ઉપાડી લાવું અને જેટલા પણ બાળકો અહીંયા છે ને એ બધાને હું પાછા એમના ગામમાં મોકલી દઈશ. મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે, પરંતુ ગુરુજી મને બચાવી લ્યો, આ દાનવરાજ મને મારી નાખવા બેઠો છે અને મારે મરવું નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો બહારથી દાનવરાજનો અવાજ આવ્યો કે હે મહારાજ, તમને તો મારા હાથમાંથી કોઈ નહીં બચાવી શકે અને મેં સોગંદ ખાધા છે કે હું તમને તો જીવતા નહીં છોડું. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી કહેવા લાગ્યા કે મહારાજ, આ તો દાનવરાજનો અવાજ છે અને દાનવરાજ તમને મારવા માટે અહીંયા આવી ગયો છે, પરંતુ સારું થયું કે દાનવરાજ આવે એ પહેલાં અમે અહીંયા આવી ગયા છીએ અને હવે દાનવરાજને છોડીશું નહીં. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે ગુરુજી, તમે ગમે તેમ કરી અને આ દાનવરાજને મારી નાખો, અને તમે જો દાનવરાજને મારી નાખશો ને તો હું પણ એક રાજા થઈને તમને કહું છું કે મેં આજુબાજુના ગામડાઓમાંથી જે નાના નાના બાળકોને ઉપાડી લાવ્યા છે ને એ બધાને હું એમના ઘરે મૂકી આવીશ અને મારી ભૂલનો સ્વીકાર કરીશ. ત્યારે ગુરુજી કહે છે કે હે મહારાજ, અમે એટલા માટે તો અહીંયા તમારી પાસે આવ્યા હતા અને તમે હવે તમારી ભૂલ સ્વીકાર કરી લીધી છે, તો હવે જુઓ એ દાનવરાજ આજે મોતને ઘાટ ઉતરી જાય છે કે નહીં. અને આમ આટલું કહી અને ગુરુજી અને એમના શિષ્ય આ દ્વાર ખોલી અને બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો દાનવરાજ અને તેના બંને દાનવો ખડખડ દાંત કાઢીને હસી રહ્યા છે અને કહે છે કે ગુરુજી, તમે ગમે એટલી તાકાત આજમાવી લો, એમ છતાં પણ આજે આ મહારાજને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે અને આજે તો તમને પણ હું નહીં છોડું. અને આમ આટલું કહી અને બંને દાનવોને પેલો દાનવરાજ કહે છે કે જાઓ દાનવો, આ ગુરુ ચેલાને મારી નાખો અને એમના મસ્તક મારી પાસે લાવો અને આજે તો મારે આ ગુરુ ચેલાનું માંસ ખાવું છે. અને ત્યારે બંને દાનવો ચાલતા ચાલતા ગુરુ ચેલાની સામું આવી રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે હે દાનવો, તમારી છેલ્લી ઈચ્છા કોઈ હોય તો એ તમે પૂરી કરવાનું કહી શકો છો અને એનાથી વધારે હવે તમારું જીવન રહ્યું નથી. ત્યારે બંને દાનવો ખડખડ હસી રહ્યા છે અને પોતાના હાથમાં શસ્ત્રો છે અને શસ્ત્રો સાથે ચાલતા ચાલતા આ ગુરુ ચેલાની પાસે આવે છે અને ત્યાં આવી અને જેવા ગુરુ ચેલા ઉપર પ્રહાર કરવા ગયા ત્યાં તો ગુરુજી શિષ્યની આગળ આવી જાય છે અને પછી પેલા દાનવો પોતાના હથિયારથી ગુરુજી ઉપર પ્રહાર કરે છે. ત્યારે ગુરુજીને મારવામાં એ શસ્ત્રો કામ કરતા નથી. ત્યારે ગુરુજી ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે દાનવો, આ શસ્ત્રો મને મારી શકતા નથી અને અગ્નિ મને બાળી શકતી નથી, કારણ કે મેં એટલા તપ કર્યા છે કે મારા તપોબળની સામે તમારી શક્તિઓ સાવ ફીકી છે અને હવે જોઈ લો મારી શક્તિ. અને આમ કહી અને ગુરુજીએ પોતાના હાથમાં એક શસ્ત્ર ધારણ કર્યું અને એ શસ્ત્ર દ્વારા બંને દાનવોના મસ્તક એકી સાથે ધડથી જુદા કરી નાખ્યા અને જેમ નારિયેળ નીચે પડે એમ બંનેના માથા નીચે પડ્યા અને તેમના શરીરમાંથી લોહીની ધારા વહેવા લાગી. ત્યારે આ ઘટના જોઈ અને દાનવરાજ ડરી ગયો અને દાનવરાજ ડરી અને ત્યાંથી ભાગ્યો. ત્યારે દાનવરાજને ભાગતો જોઈ અને ગુરુજી કહે છે કે ભાગ ભાગ દાનવ, આજે તું જ્યાં સંતાઈશ ને ત્યાં હું તને છોડીશ નહીં. અને ત્યારે આ દાનવરાજ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પાછો જંગલ તરફ ભાગે છે. અને આ બાજુ ગુરુજી અને શિષ્ય બંને જણા ઊભા છે અને તેમની પાસે મહારાજ પણ આ દ્રશ્યને પોતાની આંખોથી જોઈ રહ્યા છે. અને આ બંને દાનવોને આમ ગુરુજીના હાથે મરતા જોઈ અને મહારાજને પણ હવે પાક્કો વિશ્વાસ આવી ગયો છે કે હવે તો આ ગુરુજી દાનવરાજને છોડશે નહીં. ત્યારે શિષ્ય કહે છે કે હે ગુરુજી, આ બંને દાનવોના શવને શું કરીશું? ત્યારે ગુરુજી કહે છે કે આ દાનવોના શવને અત્યારે જ આપણે સ્મશાનમાં લઈ જઈ અને એમને બાળી નાખવા પડશે. અને જો સૂર્યાસ્ત થઈ જાય એ પહેલાં આ બંનેના શવને જો બાળી નાખવામાં નહીં આવે ને તો પછી તેઓ પાછા સાજા થઈ જશે અને વધારે શક્તિશાળી બની જશે. માટે પહેલાં તો આ બંનેના શવને બાળી નાખો. ત્યારે મહારાજ કહે છે કે ભલે ગુરુજી. અને આમ પછી મહારાજે પોતાના સિપાહીઓ બોલાવ્યા અને સિપાહીઓને સાથે લઈ અને આ બંને દાનવોના શવને લઈ અને સ્મશાનમાં પહોંચે છે. અને સ્મશાનમાં લઈ જઈ અને આ બંને દાનવોના શવને અગ્નિ સંસ્કારમાં ભળભળ બાળી નાખવામાં આવે છે. અને પછી એ બળતા શવને જોઈ અને ગુરુજી કહે છે કે તમને બધાને તો મારી નાખ્યા છે, પરંતુ હવે દાનવરાજને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. તો મિત્રો, પછી ગુરુજી દાનવરાજને કેવી રીતે મારે છે એનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.